બાઇકના હપ્તા આયા છે, પૈસા નહીં. તો મારા ભાઈ ધોકા દેવી વિહાય, એ વિહાય.
એ આયો.
જો કોમે તમારું.
બોલો.
જો, મારા ભાઈ થોડા પૈસા હોય તો આલજો.
પૈસા એટલે શું કરવા એમ?
બાઇકના હપ્તા બાઉન્સ થયા, સીધા ફોન આવે, બાઇક ખેંચી આવીને કઈ જાય ફોનમાં.
બાઈક છે.
હવે મારે કરવાનું છે.
પૈસાની જરૂર તો મારે છે.
થોડા ઘણા કરી આલો કે.
તો કરે હડો, મારે લોન લેવી એમાંથી અડધા તમને આલી, અડધા હું રાખી, બે જણા લોન ભરી રાખે.
તો તમારે જરૂર લાગે એમ કરો, તમે મને પૈસા થોડા કરી આલો.
બીજું શું કહે?
હવે આ ધમકી છે આવતા હતા કે આ જાણે તમે બાઇક ખેંચી ગયું.
માર પાસે એટલું સાચી વાત. જોવો હોય થોડા આપવા જ દો, શું કર્યું તો?
આ બાને આ છોકરા ભાઈ મારું લોહી નહીં પીવે તો બાઇક વગર તો હાલ દીધું.
છોકરો પીએ તો સાચી વાત.
તો તાનું કોક કરીએ, પૈસા કરીએ તો થોડા તમે કહેજો દેતા કહેતા જતો.
બરાબર. ના, એ તો આપણે લોન લઈએ, હું તમારે અડધા પૈસા, તમે અડધો હપ્તો દઈ ભરજો, અડધો અડધો હું ભરીશ.
હા હા હા.
સારો દે.
લ્યા છોકરો, લ્યા નવઘણજી ઘર છે બાજુ આવ્યું?
હવે વળી જો.
હા, ઓય આગળ જ છે. હા, રોડો છોકરો રમો હો. નવઘણજી, ઓ નવઘણજી,
હા સાહેબ, આવો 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 આવો.
તમે નવઘણજી ને?
ઓ બેહો બેહો બેહો, પાણી બતાવું. સાહેબ, પાણી.
નવઘણજી, તમારે બાઈક ના હપ્તા બાકી હે કે?
ઓ સાહેબ, બે બાઉન્સ થયા ડોક્ટર.
બે હપ્તા બાઉન્સ થયા, તો તમારે હપ્તા લેવા માટે હું આવ્યો અત્યારે.
ઓવે. તો સાહેબ, આ તો પૈસા નહીં, આ તો પરિસ્થિતિ એવી છે ને કે બે દાડા હું મરચું આટી કહું.
એ મરચું વાટીને કહો કે તેલમાં તળીને કહો, એ મારે કોઈ લેવા દેવા નહીં. મારે જોવા, હું તમને બતાવી દઉં. આ જોઈ લો, આ બે હપ્તા તમારા બાઉન્સ થયેલા છે. 3290 રૂપિયાના હપ્તા છે તમારા, બે બાઉન્સ થયા. તમારે 500 રૂપિયા પેનલ્ટી લાગેલી છે.
ઓ સાહેબ,
એક હપ્તાની 500 રૂપિયા, બે હપ્તાની 1000 રૂપિયા પેનલ્ટી લાગી છે. તમે જો અત્યારે હાલ આ પેનલ્ટી નહીં આપો ને તો 500 રૂપિયાનું વ્યાજ બની જાય, 500 બીજા વધી જશે, બરોબર?
ઓ સાહેબ, ઓ
અને બીજું, તમારે હપ્તા બેંકમાંથી ઉપડાય ને બેંકનો બી ચાર્જેસ લાગશે, 690 રૂપિયા બીજો લાગે.
સાહેબ,
હપ્તા રેગ્યુલર ભરો ને કે તમારે વ્યાજનું વ્યાજ ચડી જશે ને લેવાના દેવા થઈ જાય તમારે.
સાહેબ, ઓ પીવામાં ખાલી ના વિહાય, અરે હાય, આવો સાહેબ આયા કોક કી બેજો, મને તો કોઈ ખબર પડતી નહીં આમાં.
જુઓ, આમના હપ્તા બાકી બે. આજે હપ્તા આપો કાં તો બાઈક લઈ જવામાં આવશે, બરોબર? એમના બે હપ્તા બાકી છે. જુઓ, 3290 રૂપિયાનો હપ્તો હે, એનું 500 રૂપિયા વ્યાજ છે એક મહિનાનો. બે મહિનાના બે હપ્તા બાઉન્સ થયેલા છે, તો બે હપ્તાનું વ્યાજ એમને 1000 રૂપિયા વ્યાજ આપવાનું છે. બેંક ચાર્જ તો એમની બેંક ઉપાડી દેવાનું છે. તો અત્યારે 3290, 6480 રૂપિયા એમના હપ્તાના થાય, પ્લસ 1000 રૂપિયા એમનું વ્યાજ લાગે. 7580 રૂપિયા આપવાના થાય અત્યારે. કાં તો બાઈક આપી દો, કાં તો પછી હપ્તાના પૈસા આપી દો.
પણ સાહેબ, છોકરો જો કોમ ધંધો જાતો હોય, મને હવે શું કરવાનું? એ કોઈ સમજાવો કે.
બરાબર ના હોય એમાં તો સમજાવું.
તમે રોવા ધોવાનું બંધ કરો. તમે રોશો તો મને કોઈ ફરક પડવાનો નહીં. બાકી જુઓ, મારે હપ્તો લેવાનો હોય, તમે હપ્તો આપો તો હું બાઈક લઈ જાઉં.
તમારી તો સેટિંગ આવે છે.
કોઈ વસ્તુનું સેટિંગ આપણે જોડે નહીં થતું. ચોખ્ખી વસ્તુ એ, અમે નોકરી કરો, અમારે સાહેબ અમારું નહીં વાપરતો, અમે તમારું થોડું ઘણું અમે વાપરી લઈએ, ચલો કે વાપરી લઈએ. અમારે ભાઈ આવવા જવાના ધક્કા પડે ને, એનો બી અમને ચાર્જ લાગે.
તો સાહેબ, આટલી બધો માફ કરો, હવે કદી ભૂલ નહીં થાય. છોકરા તો કોમે મેળ જાય હવે તો.
પણ તમારે એટલું બધું એવું જ હતું તો બાઈક લેવું નતું.
તો સાહેબ, છોકરો હેરાન કરતો હતો.
તમારે બાઈક લેવું જ નતું. તમારે લેવાની તાકાત નથી તો શું કરવા બાઈક લીધું તમે?
હું કહેતો હતો કે છોકરા હાથી રહે.
છોકરો સાહેબ હેરાન કરતો હતો તો કાકા બાઈક લઈ આલો, બાઈક લઈ આલો.
પછી કોઈ વાંધો નહીં, આગળ તમે હપ્તા ના ભરી કરો તો બાઈક આપી દો, હું લઈ જાઉં.
તો સાહેબ, આ ભૂલ થઈ ગઈ, હવે ભૂલ નહીં થાય, હવે ભૂલ નહીં કરું બસ.
તમે ભૂલ કરો કે ના કરો, મારે પૈસાનો જોવે. કાં તો બાઈક આપો, કાં તો પૈસા આપો, હપ્તા આપો. ચા પાણીની વસ્તુ એક બાજુ રહી, હું કોઈનો પૈસો વધારાનો લેતો નહીં, પણ કદાચ હડો કે તમે આપો, મારે પેટ્રોલ ના કરીને હું બાઈક ના પૈસા લઈ લઉં અત્યારે. પણ તમારે જુઓ, ખાલી 5 કે 6 દિવસની મોહલત આપો. 5-6 દિવસમાં તમે મને પૈસા આપો. પૈસા નહીં આપો તો હું જાતે હવે નહીં આવું, સીઝર જ મોકલીશ. સીઝર મોકલી તમારે બાઈક ઉપાડી લેવડાય.
સાહેબ, હું પૈસા લઈને આવો, હવે ભૂલ નહીં થાય, તમારે પગે પડો બસ એવું પૈસા.
પગે નથી પડવું ભાઈ, ભાઈ રહેવા દે, તને 6 દિવસનો સમય આપું હું, બરોબર? મારા પેટ્રોલના પૈસા મને આપી દો, હું જાઉં. બાકી હું તમને ફોન કરું તો ફોન ઉપાડજો.
આ ફોટો પાડો.
તમે ફોન નહીં ઉપાડો તો કાયદેસર તમારું બાઈક ગમે તો રસ્તામાં મળશે તો બાઈક ખેંચી લેવામાં આવશે, બરોબર?
હા સાહેબ, હું પૈસા લઈને આવું.
અરે હું શું કહું છું, આપણે domrajiનું ઘર કે કઈ બાજુ આવ્યું?
domraji સાહેબ ખેતર મળે છે.
ખેતરમાં આવ્યા છે. જો એમનું પણ નામ લિસ્ટની અંદર છે. એમની જોડેથી પણ એક્ટિવા લીધેલું એમને બી.
હા, એમને એકલા
હા, તો બસ એમનો બી 3 હપ્તા બાઉન્સ છે.
કારણ કે ઈ સાહેબ ખેતરમાં જે નહીં હોય 2 કિલોમીટર જેવું થાય.
તો સાહેબ, આ ઘરમાં આટલા 200 રૂપિયા પડે તો સાહેબ આ રાખો, હવે ભૂલ નહીં થાય.
એવું છે.
અરે ચલો તો હું જઉં હવે.
હા સાહેબ.
તમે યાદ રાખજો, ભૂલતા નહીં પાછા.
હા. અને
તમારા ઉપર દયા ખાધી છે આજે. શું કીધું?
હા હા હા.
5 થી 6 દિવસ, સાતમા દિવસે તમારા બાઈક અહીંયા જોવા નહીં મળે, પૈસા નહીં ભરો તો. બરોબર?
મારે છોકરાને ગમે કઈ નોકરી મેળ દે.
બરોબર, તમારો આભાર ત્યાં આગળ ઘર બતાવવા માટે. ચલો મળીએ તો.
હા સાહેબ.
અરે ભયા,
હા, તો મારે ખાલી ખાવાનું બનાવવાનું છે.
એ સુબા લોકેશન વાળો ફોટો પાડજે એક મસ્ત અંગા. થોડો અગવાઈ જાય એટલે. બીજો
એ ભાઈ આ બાજુ આવો.
હા બોલો.
આપણે પેલા domraji નો કુવો કઈ બાજુ આવ્યો?
આ રસ્તે તો છેલ્લો કુવો એનો હે.
લાસ્ટ છેલ્લો કુવો એમનો આવે છે ને, રસ્તામાં કોઈ બીજા કોઈ વળવાનો આવતું નહીં?
છેલ્લો છેલ્લો. ના વળવાનું નહીં તો છેલ્લો કુવો છે.
એવું છે, બરોબર. ચલો તો હું જાઉં. આભાર તમારો હો ભાઈ. ચલો આવજો ભાઈ. એ હા.
હવે બીજું તારા પર લે.
ડોમરા કાકા, ડોમરા કાકા, ગોઠો તો જો.
હા, ગોઠો ગોમમાં ગયો હે. શું કામ હતું તારે?
મારે રમવા જાવ તું.
રમવા જ આવું તું. હીરો ગોમમાં જઈને તું ચેમ ચો ગયો દાડા દાડા?
આટલા દાડા મમ્મા ઘેર જતો.
તાર મોમાન ઘેર ગયો તો? હે, મને કઈ આવ્યો?
હાલ.
હાલ આવ્યો. હા, લે તો બેટા જલ્દી ખાજી રહ્યો આવે એટલે હું મેકું હો. હવે
લે, domraji, domraji, કાનો કુવો છે? domraji નો હે કાનો હે ખબર નહીં. હા, હું ઉઠાડું.
હા,
આ domraji નો કુવો હે?
હવે પોતે હું આવરા.
તમે domraji હો?
હા, હું પોતે.
એવું છે એમ?
હા,
જો
બોલો, શું છો?
હું હપ્તો લેવા માટે આવ્યો તમારે એક્ટિવાનો.
હપ્તો લેવા સાહેબ છો એમ?
હા
એક્ટિવાનો?
હા,
એક્ટિવાના હપ્તા સાહેબ ભર્યા હે
કની ભર્યા છે?
મારા છોકરે.
હપ્તા ભર્યા હોત તો મારે આવવાનું શું કામ થોત?
એમ?
તો તમારા ઉપર ફોન કર્યા ટાઈમ તો તમે ફોન નહીં ઉપાડતા, કોઈ જવાબ નહીં આપતા.
હા સાહેબ, હપ્તા તો ભર્યા એ. હું એના હપ્તા નાખવા તો એની છોકરાને હાલતો બધું બે ભરી દે છે એમ છે હપ્તા તો મારે.
કોને પૈસા? છોકરાને આપતા તમે?
હા, છોકરાને નાખવા હાલતો સાહેબ. સાહેબ, હું અપણ છું સાહેબ.
એવું છે એમ?
હા
તો તમારા છોકરાને પૂછી જુઓ પેલા એક વાર કે હપ્તા ભર્યા કે નહીં ભર્યા.
હા,
હપ્તો તો એક પણ ભરેલો નથી, 3 હપ્તા ચડેલા છે.
બતાવજો.
જુઓ હું તમને બતાવી દઉં.
હા બસ સાહેબ, બતાવો. હાલો, હું મારા માસીને ફોન કરું.
આ જુઓ, તમારું નામ લખેલું છે. આ જુઓ, આ હપ્તા બાકી છે, 3 હપ્તા બાકી છે. જોઈ લો, તમારે એક્ટિવાના 3 હપ્તા બાકી છે.
હા સાહેબ, હપ્તા બાકી સાહેબ, મને અમુક ખબર નહીં પડતી. તો હવે હું મારા માસ્ટર ફોન કરું અને બોલાવું હું, બરાબર?
તમે તાર કોઈ બીને બોલાવી લો, આજે તમારા હપ્તા આપો અને હપ્તા તમારી જોડે સગવડ ના હોય તો પછી એક્ટિવા આપી દો.
હા હા, હું બોલાવું હાલ. હા હા, એ તો સાહેબ બરાબર.
કારણ કે તમારામાં હપ્તો ભરવાની પોસ્ટ ના હોય તો એક્ટિવા લેવાય ના, તમારે કે એક્ટિવા રખાય પણ ના.
હા સાહેબ, પણ હપ્તા તો હું રેગ્યુલર ભરી દીધા એ.
તો તમે નોખ્યા નહીં નોખ્યા તમને ખબર, મને ખબર નહીં, મારે અહીંયા બતાવતું નહીં.
હલો માસી, ઓય આવો, આપણે કુએ આવો ને. હા, કોણ છે કોણ છે? હાલ આવો હાલ. ઓય હા, તરત આવો. હા આવો, હાલો. હાલ આવજો.
તમારા છોકરાએ હપ્તા ભર્યા નહીં ભર્યા ફોન કરો એમને. કઈ બાજુ મેં તમારો છોકરો બોલાવો ને.
મારો છોકરો એક્ટિવા લઈને ગયો, એના ફોન સાહેબ નહીં રાખતો એ અને આ એક્ટિવા લઈને નીકળી ગયો હે.
એક્ટિવા, અરે એક્ટિવા લઈને નીકળી જાય, ધ્યાન રાખો, એક્ટિવા લઈ લેવામાં આવશે રસ્તામાંથી. કોઈ ગમે ત્યારે તમારા હપ્તા 3 ચડી ગયા હે, કોઈ બી ફાઇનાન્સર આવશે ને તો એક્ટિવા લઈ લે એની જોડેથી.
હા હા, હોવે. હા, એ તો બરાબર સાહેબ. એનો આબાજ મારા માસી હાલ આવી, અમે હાલ ખબર.
હા તો કઈ વાંધો નહીં, બોલાવી લો.
હા, આબાજ ફોન કર્યો, હાલ જ આવશે.
હલો, હા તમે 3229 રૂપિયાનો હપ્તો નાખવાનો હોય તમારે. હા તો હું તમને સ્કેનર મોકલી આપું, તમે નાખી દો. એ હા, હાલ જ નાખી દો. એ હા,
આવો માસી આવો.
આવો સાહેબ. શું કામ હશે? તમે ફોન કર્યો તો?
સાહેબ હપ્તા બદલે આયા.
હપ્તા બદલાય એમ?
હોવે,
આ એક્ટિવાના?
હા, એક્ટિવાના પણ આપણે હપ્તા ભર્યા એને સાહેબ કે હપ્તા નહીં આયા.
બરાબર.
તો તમે જોઈ લે ને.
લાવ હું જોઈ લઉં.
તમે ભણેલા છો ને?
હા, હું ભણેલો છું.
હા તો જોઈ લો, તમને હું બતાવી દઉં. આમના 3 હપ્તા બાકી છે એક્ટિવાના.
બરાબર.
તો એક્ટિવા આજે લઈ જવામાં આવશે, કાં તો પછી હપ્તાના પૈસા આપી દેજો, બરોબર? તમે જોઈ લો, તમને ખબર પડી જશે.
હા તો બરાબર.
આની અંદર 3 હપ્તા બાકી છે, જોઈ લો, એમનું નામ પણ લખેલું છે.
બરાબર માસી, તમારે એક્ટિવા 3 હપ્તા હે અને બેંકની પેનલ્ટી છે અને ફાઇનાન્સની પેનલ્ટી છે, બરોબર?
હા હા,
એટલે તમે હપ્તા તો બાઉન્સ થાય, અંદર નામ છે તમારું.
પણ હું અમારા ભાઈને ગોઠા બેને પૈસા તો આલ્યા હે, અમારા છોકરાને ગોઠાને ભાઈના બેને.
તો પછી તમારા ભાઈને બોલાવો તો તમારા ભાઈને બોલાવો, ખબર પડે એમ.
હવે આ એક વાગ્યો, અમારા ભાઈ આવતા જ હશે હવે.
હા, ચમ કે અમે તો સાહેબ ખોટા નહીં, સાહેબ સાચા છે.
હા, એટલે આવી એટલે ખબર અમને. હા હા, બરાબર, હમણાં હાલ જ આવતા હશે.
હા, બોલાવો તમે.
એમને ફોન કર્યા તો ફોન પણ નથી ઉપાડતા, કઈ જવાબ તો આપવા જોઈએ ને. મારે અહીંયા આવવાનું શું થાય?
ના, ફોન ઉપાડવો પડે આપણે.
જો અત્યારે મારા સામેથી ફોન આવ્યો, એક હપ્તો બાકી હતો તો મેં અત્યારે સ્કેનર મોકલી દીધું, મારા પૈસા નહીં આવી જવાના.
બરાબર.
તમારે હેરાન થવાનું નહીં થાય એમ, આમાં હેરાન થવાઈ જાય.
ના, વાત સાચી. હા, આવી ગયા તો.
માસ્યા
હવે માસે
કેમ આયા તા?
સાહેબ દેખાતા નહીં.
આય કેમ આયા હોય?
આ એક્ટિવાના હપ્તા હવે મારા માસે એમ કહ્યું કે ભાઈ ભર્યા.
હા, તમારી ગોઠા બેને નતા હપ્તા ભરવા આલ્યા સાહેબ ને?
હાલ્યા તા.
તો હપ્તો તો નહીં ભરેલા તમે.
હું તો ફોન લાયો.
તો ભાડો છે કે ફોન લાયા પછી આલ્યા ચોથી હપ્તા ભરી આવ્યા.
પણ માસે તમને હપ્તા ભરવા આવ્યા હોય તો હપ્તા ભરવા પડે. હવે માસે ખબર નહીં, સાહેબ ઘેર આયા, હવે એક્ટિવા લઈ જાય, બોલો.
તો ગોઠો ગોમમાં ગયો ચમ આયા નહીં?
એ તો જો ગયો હોય તો ફરવા.
ફરવા ગયો હે તો સાહેબ તો ભાઈ હપ્તા બદલે આયા ને તમે ફોન લાવીને બેઠા હો.
હોય. હું ફોન લઈને આવ્યો હમણાં તાણી.
તો ફોને હપ્તા પર જ લાવેલો હોય તો હપ્તા ઉપર ના લાવે એક્ટિવાનો.
હપ્તા પર લાવ્યો.
આપણે હપ્તા આવ્યા હતા ભરવા પડે ને તમારે.
તો ભરાહી.
તો હાલો હવે સાહેબ આયા, જવાબ આલો, નકર લઈ જાય એક્ટિવા.
ભરાય તો ચલો વાંધો નથી, ભરાય તો ચલો ભરી દો, આજે ભરવાના જ છે તમારે.
બે દાચી ભરી દેશો રન.
2 દિવસ એમ થોડું ચાલે, અહીંયા આગળ મારે આવવાનું શું થાય? તમે કહો એમ ચાલતું હોત તો સારું જ હતું ને.
અમે તો મોબાઈલ લઈને બેઠા હતા હવે.
એ તમારે વિચારવાનું હતું ને, તમારા મોટા ભાઈ તમારા માટે કષ્ટી કરે, તમને ખબર નથી પડતી?
પણ ખબર પડે ને.
આ તો ભણેલા હે, અમને તો ખબર પડે એમ.
જો માસે, ભાઈએ આપણને આલ્યા પૈસા હપ્તો ભરવા, બરોબર?
હા.
તો આપણે હપ્તો ભરવો પડે. આજે તમે વાપરી નાખો. હવે મારા માસે ખબર નહીં અને સાહેબ આયા ઘેર, એટલે આવું ચાલે નહીં. એટલે તમે ગમે તે કરો, હપ્તો ભરો તો તમારા સાહેબ ને એક્ટિવા હાલ.
આ ગોઠો ના બે એક સીમા આવે છે. આ મને છેતરી છેતરી લઈ મને ખબર પડતી નહીં. અને હારે લઈ જાય પૈસા, હપ્તા ભરતા નહીં, પૈસા વાપરી નાખી કોઈ તો મોબાઈલ લાવી.
અરે જો હું તો પણ માસે મેં તમને વહેલા કીધું હતું કે લોન કરાય જ નહીં. સાધન લેવું હોય તો રોકડે લેવાય, કોઈ બી લોન લેવી તો કે આપણે કોઈ રૂપિયા વાળા હે નહીં કે આપણે નોકરી ધંધા વાળા નહીં.
હા માસી વાત સાચી છે. ના ખબર
હપ્તો મહિનો જાતે વાર થાય ના, એટલે હપ્તો તરત આવીને ઉભો રહે.
ના થાય. આ ઉભો રહ્યો કે તાણે?
હા.
સાહેબ ને એમ કહો બે દાચે એટલા ભરી આપણે આવી ગયા હતા.
સાહેબ મોને તો મનાવું હું. શું કેવું માસી?
એક વસ્તુ એ, મારે આટલા આગળ આવવાનું થાય શું એક કારણ, તમે પેલા ફોન નથી ઉપાડતા, કોઈ ફોન ની અંદર કોઈ જવાબ નથી આપતા.
સાહેબ કે તમે ફોન ને ફોન તો ત્યાં જાય તમારે પાસે લે, મારે તો ના લે.
ફોનમાં વળી ચાર્જિંગ થઈ ગયું હતું.
તો સાહેબ કે ફોન મૂકાવું છું.
ફોન નવો લાવ્યો, ચાર્જિંગ થઈ રહ્યું, આ બધા બોનાની વાત મારા આગળ કરવાની જ નહીં. તમારા જેવા મને દિવસની અંદર 15 થી 20 જણા મળે, બધાનું અભળવાનું.
હવે સાહેબ તો કરવું પડે.
ભાઈ અમારે નોકરી કરવાની ભાઈ, આગળ અમારે પણ જવાબ આલવાના હોય.
સાહેબ અમે મજૂરી કરીને કમાશે એટલે હવે
મજૂરી તો બધા મજૂરી જ કરે છે,
તમારે ખબર ખ્યાલ લઈને ફરાશો કોઈ.
થેલો લઈને ફરવાનો કોઈને શોખ નહીં આવતો.
એ એમની મજબૂરી ઉપર ફરવાનું થાય.
હવે
હા.
હું શું કહું ખબર?
હા.
હવે એક્ટિવાના ત્રણ હપ્તા માસે મને આલે, તમને આલે, બરાબર?
હા.
હવે તમારે શું કરવાનું ખબર છે?
હા.
સાહેબને કહો કે બે દાડા જે એરંડા હે એ ભરે તમે આલો, એટલે સાહેબ જતા રહે અને હવે આવું બીજી વાર કરવાનું નહીં, સમજ્યા ને?
અમારે માસે હું ખબર, અમારે સાહેબ નહીં ભરી ભણી, અમારે સાહેબ ભાઈ તમે કહો આ બે દાડા.
હા, તો હું સાહેબને કહું બરોબર, અને બે દાડા છે તમે ગમે તે કરી અને પૈસા કરો અને આટલા સાહેબને આલવાના. અને હવે છે ને કમ્પ્લેટ હપ્તા ભરો અને આ બીજી વાર હપ્તા ઉપર લેતા નહીં સાધન બાધન.
હા.
શું કીધું
હા, સાહેબને વાત કરો.
સાહેબ?
હા, બોલો બોલો.
હવે હું શું કહેવા માંગુ કે મારા માસીને હે ને એરંડા ભરાવે કાલ, બે દાડા છે તમારે હપ્તાની સગવડ અમે કરી આપે.
2 દિવસ પછી એમ?
હા,
તમારે જુઓ, 3229 નો હપ્તો છે, 3 હપ્તા બાકી છે.
બરાબર
500 500 રૂપિયા લેખે પેનલ્ટી લાગી 3 મહિનાની.
બરાબર
તો હવે જો તમે આ 2 દિવસની અંદર પૈસા નહીં આપો ને તો તમારે એનું વ્યાજ વધારે લાગશે,
બરાબર. ના ના,
પેનલ્ટી વધારે લાગશે.
તમે તો 2 દિવસ પછી આવો ને તો મને તમારો નંબર લઈ લો, તમારા ભોમાં માસી કહી દે હપ્તા એરંડા ભરાઈ અને પૈસા તમે હું અપાવડાવું.
એટલે પણ તમને હું કહી તો જો કે આટલા પૈસા તમારે આપવાના છે.
હા, હવે તમે કહી દો મને.
તો જુઓ, પહેલા તો 3229 ના 3 હપ્તા એટલે 9711 રૂપિયા થાય, બરોબર?
બરાબર.
પછી 1500 રૂપિયા વ્યાજ લાગે. લોન તો પછી તમારા મોબાઈલ નંબર અને તમારું નામ આપી દેજો મને, તો પછી તમારે 2 દિવસ પછી વાત કરતે ફાવે.
લો સાહેબ. માસી, હવે હું શું કહેવા માંગુ તમને ખબર કે આ
ચલો તો આવજો હો.
હા, આજે
એ આવજો આવજો.
હા.
આવજો.
હવે માસી, હું સાચી સલાહ આલું, તમે ઘરના હો, કે આ લોન બોનના ડખા પડાય નહીં અને લોન ઉપર સાધન લેવરાય નહીં.
હા. નહીં.
હવે જુઓ, લોન કરા કોમની છે, જે લાખ લાખ ને 50-50 હજાર પગાર આવતા હોય, જે નોકરિયાત હોય ને એમને લોન લે ને
હા.
આરામી રહે.
તો મહિને મહિને પોહાય, સમજાવો? એટલે લોન છે ને વસ્તુ એવી કે આપણે લોનમાં લોનમાં ઘર સાફ થઈ જાય, બરોબર?
થઈ જાય.
હવે તમને ખબર છે કે લોનની અંદર એક પેનલ્ટી, એક હપ્તો બાઉન્સ થાય તો 500 રૂપિયા 9 90 ને 590 બેંકનો ચાર્જ લાગે અને 500 રૂપિયા ફાઇનાન્સનો લાગે, બરોબર?
લાગે. લાગે.
તમે મહિને ને મહિને હજાર હજાર રૂપિયા વધારે આપવા પડે. એના કરતા લોન વાળી સિસ્ટમ છે ને તમે પડો જ મત, કેમ કે આમાં આપણા ઘર સાફ થઈ જાય, બરોબર?
બરાબર.
માસી, હું તમને કહું કે બીજી વાર હવે કોઈ સાધન લો તો લોન પર લેજો મત, જૂનું લેવું પણ રોકડે લેવું, સમજ્યા વાત ને?
ના, ખરી વાત છે. રોકડે જ લાવવાનું હોય, લાવવાનું, બરાબર. હા, રોકડે લાવ.
સાચું ખોટું?
મારે વિચાર હતો પણ આ તમારી વાતો હતી એટલે હવે દીધું.
ના ના, તો હું એ જ કહું માસે, લડો તાર મારે મોડું થાય.
હા હા, બરાબર, અમારે મોડું થાય.
પછી રહેવું નહીં.
ના ના, મારે દોવાનો ટાઈમ થયો હવે તો જવું પડશે.
હા. ના ના, ના.
હા.
મસા ઉભા કરી નાખો ના.
ઘરે આવે.
એ બે.
પુરાબા, ચોકલેટના પૈસા તો આલો પુરાબા.
તારા બાપે કો બંધાઈ દીધા હોય તો તને પૈસા આલો.
પૈસા ફોડ્યો.
અલે અલે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. અલ્યા, મારું બેટું આ છોકરું હમું લાગે. આ ચોક પૈસા નહીં આલો તો પથરો બથરો છોડી દે ચોક. ઉભો રે, આલો હવે. લે છોકરા. આપણે આજે વિડીયો બનાવ્યું છે એ કંઈક શીખવા માટે, જાણવા માટે બનાવ્યું છે કે આપણે આ લોન વાળા, રિકવરી વાળા અને જે આપણે બાઇકના ફાઇનાન્સરો, આપણે એના માટે બનાવ્યું વિડીયો કે તમે જાણી શકો કે લોન વાળા આવે તો કઈ રીતે વાતચીત કરવી અને સમજવું કે આડેધડ કોઈને પૈસા આપી દેવા નહીં. અને ધ્યાન રાખવું, એક ભણેલા વ્યક્તિને પૂછી લેવું કે કઈ રીતે પૈસા આલવા, શું છે એના પાછળનો હેતુ એ જાણી લેવો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
જય માતાજી.
હા, મારું મડાણા, હા.